હાલો મિત્રો, જય માતાજી. તો હું આવ્યો ઘીરે, તો જોઈએ કીધું છોકરાઓ તો નાય છે. અત્યારે વાગ્યા છે સવારના 10 અને નળ આવી ગયા હતા, કેન ભર્યા હતા. તો છોકરાઓ મીંડા નાવા, મેં કીધું હાલો તો વિડીયો ઉતારી લઈએ. જો અમારે દેવાંગભાઈ ડબલું ભરી ભરીને મીંડો શીખવા. એક તો પાણી ઘટે છે ને એમાં પાછા આ પાણી ઢોળે. જો અમારે દેવાંગભાઈથી રહેવાય નહીં, નાવા તો જોઈએ જ. જો જો અમારા રાણાભાઈથી ન રહેવાનું, એણે લેંઘો પહેરી લીધો, એ કે આપણે આવી જાય વિડીયોમાં. ડબલું ગોતી નાખડે મનશે એ નાવા. જો રાણાભાઈ મીંડે નાવા. હજી શિવાભાઈ લેંઘા પહેરવા ગયા છે, એ પહેરીને આવી છે, એ મનશે નાવા. એ ઓલી બાજુ નાતા હતા ને એને એમ થયું આ વિડીયો ઉતારે, હાલો આપણે આવી જાય. આ બધા રખ પદુડા બહુ છે વિડીયો ઉતારવાના. અને હું હતો નવરો, મેં કીધું હાલો વિડીયો ઉતારી દઉં. જો અડધું કેન તો ખાલી કરી નાખ્યું છે. આ વિડીયો ઉતારવા વાહે તો કેનમાં પાણી ઓછું થઈ ગયું, હવે અડધો થઈ ગયો, કેન અડધા થઈ ગયા છે. પછી નાખશે બધા રાણું, પાણી ઢોળી નાખ્યું. વિડીયો વાહે પાણી ઓછું થઈ ગયું. દેવાંગભાઈ પડી ગયો જરાક, નળી પગમાં આવી ગયા એમાં. જો જો અમારા દેવાલ બેને પડતા પડતા રહી ગયા. અને અમારે દેવાંગ બસ એક એક ડબલું નાખે, બીજું કંઈ નહીં, ખાલી બોળા રહેવાનું. મારે યુવરાજભાઈ નથી હજી અહીંયા બાજુ, નકર તો એ આવત, એ ક્યાંક ગયો લાગે. અમારે ગામડા છોકરા આવી રીતથી નાય, બાકી તો હરખા તો આપણે નાવરાવા પડે, બાકી આમ હાથે નાઈ લે ગમે ડબલા નાખીને આવું. જો અમારે શિવાભાઈ લેંઘો પહેરીને આવી ગયા છે અને રાજુભાઈ જો કેરેટમાં બેઠા બેઠા નાય છે, પાણીની પિચકારી મારે છે. જોઈ લ્યો. આમ ગામડાના છોકરા નાય. હા, શિવભાઈને નાવું તો છે પણ ડબલા દેતું નથી કોઈ. દેવાંગ પાસે ગયો એ ના પડી, અમારે દેવાલ બેન ના પડે અને રાણો ના પડે.
પાણી ભરવું છે પણ.
હલે શિવલા ઝડપ નહીં લે.
રેડી, હાલો હાલો, આમ કરી નાખ દેવા દેવાલા, આમ કરી નાખ. હાલો અહીં કે નાવા હાલો. એ દેવાંગ, એ દેવાંગ, આમ કરી નાખ. હાલો નાવા ભાઈ, ભાઈ તે ચલો હાલો નાવા ભાઈ, નાવા હાલો ભાઈ, નાવા હાલો ભાઈ, નાવા ભાઈ, નાવા હાલો.